ઓમ શ્રી પરમાત્મને નમઃ. ભગવાન દેશકાળ બધી દ્રષ્ટિથી અનંત છે. જો ભગવાનની બનાવેલી સૃષ્ટિનો પણ અંત આવતો નથી, તો પછી ભગવાનનો અંત કઈ રીતે આવી શકે? આજ સુધી ભગવાનના વિષયમાં જે કંઈ વિચારાયું છે, જે કંઈ કહેવાયું છે, જે કંઈ લખાયું છે, જે કંઈ માનવામાં આવે છે, એ બધું જ મળીને અધૂરું છે. એટલું જ નહીં, ભગવાન પણ તેમના સંબંધમાં પૂરી વાત કહી શકતા નથી અને જો કહી દેશે તો તેઓ અનંત કઈ રીતે રહેશે? બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7મો જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક 11 વિશે આપણે જાણવું છે. તો ચાલો આપણે જોઈ લઈએ શ્લોક. શ્રી ભગવાન ઉવાચ બલમ બલવતાં ચાહં કામરાગ વિવર્જિતમ ધર્માવિરુદ્ધો ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. ભરતર્ષભ એટલે કે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન. બલવતામ એટલે બળવાનોમાં, કામરાગ વિવર્જિતમ એટલે આસક્તિ તથા કામનાઓ વિનાનું, બલમ એટલે બળ, અહમ એટલે હું છું, ભૂતેષુ એટલે સહુ જીવોમાં, ધર્મા વિરુદ્ધ એટલે ધર્મને અનુકૂળ, ધર્મયુક્ત, કામ એટલે કામ, અસ્મિ એટલે છું, હું છું. આ શ્લોકનું ગુજરાતી જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે ભરત શ્રેષ્ઠ, હું બળવાનોનું કામના રહિત બળ છું. પ્રાણી માત્રમાં રહેલો ધર્માનુકૂળ જે કામ છે તે પણ હું જ છું. હવે આપણે સાધક સંજીવનીમાં રામ સુખદાસજી મહારાજ કહે છે તેનું આપણે ટૂંકમાં સાંભળીએ. બલમ બલવતાંગ ચાહં કામરાગ વિવર્જિતમ. કઠિનમાં કઠિન કામ કરતા હોવા છતાં પણ આપણી અંદર એક કામના, આસક્તિ રહિત, શુદ્ધ, નિર્મળ ઉત્સાહ રહે છે. કામ પૂરું થતાં પણ મારું કાર્ય શાસ્ત્ર અને ધર્મને અનુકૂળ છે તથા લોક મર્યાદા અનુસાર સંત જનાનુમોદિત છે એવા વિચારથી મનમાં એક ઉત્સાહ રહે છે. એનું નામ છે બળ. આ બળ ભગવાનનું જ સ્વરૂપ છે, આથી આ બળ ગ્રાહ્ય છે. ગીતામાં ભગવાને પોતે જ બળની વ્યાખ્યા કરી દીધી છે.
કામરાગ બલાન્વિતાઃ એટલે કે બળ, કામના અને આસક્તિથી યુક્ત હોવાથી દુરાગ્રહ અને હઠનું વાચક છે. આથી બળ ભગવાનનું સ્વરૂપ નથી, પરંતુ આસુરી સંપત્તિ હોવાથી ત્યાજ્ય છે. તેવી જ રીતે સિદ્ધોહમ બલવાન સુખી, અહંકારમ બલમ દર્પમ, આ બધું પદો ભગવાને કહેલા છે, એમાં પણ બળ ત્યાજ્ય છે. કારણ કે આ બળ જે આપણે સમજીએ તે આસુરી સંપત્તિનું છે, કારણ કે તેમાં કામના અને આસક્તિ છે. પરંતુ અહીં જે શબ્દ વાપરવામાં આવ્યો છે બળ, તે એટલા માટે સાત્વિક ઉત્સાહનો વાચક છે અને ગ્રાહ્ય છે. ધર્મ વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મિ ભરતર્ષભ. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, મનુષ્યોમાં ધર્મથી અવિરુદ્ધ એટલે કે ધર્મયુક્ત કામ જે છે તે મારું સ્વરૂપ છે. કારણ કે શાસ્ત્ર અને લોકમર્યાદા અનુસાર શુભ ભાવે ફક્ત સંતાન ઉત્પત્તિ માટે જ જે કામ હોય છે તે કામ મનુષ્યને આધીન હોય, પરંતુ આસક્તિ, કામના, સુખભોગ વગેરેને માટે જે કામ હોય છે તે કામમાં મનુષ્ય પરાધીન બની જાય છે અને તેને વશ થઈને તે ન કરવા યોગ્ય શાસ્ત્ર વિરુદ્ધ કામમાં પ્રવૃત્ત થઈ જાય છે. શાસ્ત્ર વિરુદ્ધ કામ પતનનું તથા બધા જ પાપો અને દુઃખોનું કારણ હોય છે. રામસુખદાસજી ઘણું ઊંડું વિવેચન કરે છે. કૃત્રિમ ઉપાયોથી સંતતિ નિરોધ કરાવીને કેવળ ભોગ બુદ્ધિથી કામમાં પ્રવૃત્ત થવું એ મહાન નરકનો દરવાજો છે. જે સંતાન ઉત્પત્તિ કરી શકે તે પુરુષ કહેવાય અને જે ગર્ભ ધારણ કરી શકે તે સ્ત્રી કહેવાય. જો પુરુષ અને સ્ત્રી કોઈક શસ્ત્રો દ્વારા પોતાની સંતાનોત્પત્તિ કરવાની યોગ્યતા નષ્ટ કરી નાખે તે બંને નપુંસક કહેવડાવવાને યોગ્ય છે. આ રામસુખદાસજી મહારાજ કહે છે, નપુંસક કહેવાને કારણે દેવકાર્ય અને પિતૃકાર્યમાં તેઓનો અધિકાર રહેતો નથી. સ્ત્રીમાં માતૃશક્તિ નષ્ટ થઈ જવાને કારણે તેને માટે પરમ આદરણીય તેમજ પ્રિય મા સંબોધનનો પ્રયોગ પણ નથી કરી શકાતો. એટલા મનુષ્યે કાં તો શાસ્ત્ર અને કામનું સેવન કરવું અથવા બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સ્વામી રામસુખદાસજી આપણને ઊંડું જ્ઞાન આપ્યું છે. આપણે એમના ખૂબ ખૂબ આભારી છીએ. આપણે એમને વંદન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.
સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઇક, શેર કરશો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.